માંડવી તાલુકાના બિદડા ગામની સરકારી પંચાયતી પ્રાથમિક શાળા જર્જરિત બનતા નાના ભૂલકા વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. જો જર્જરિત શાળાને તોડીને શાળાનું નૂતનીકરણ સત્વરે ન થાય તો શાળાને તાળાબંધી કરવાની વાલીઓ દ્વારા ચીમકી ઉચ્ચારાઈ છે.
ગોવિંદભાઈ રતનસિંહ રામાણી, ગામ બિદડા. ને ભભૂતિ હાઈસ્કૂલમાં સ્થાનિકે આલો હું આવ્યો, જોયું તો છોકરા બધા ગ્રાઉન્ડમાં ભણે છે, ક્લાસ ટીચર બરોબર છે, બધું બરોબર છે, પણ મેન કમરાની અછત છે ને કમરા વહેલી તકે સરકાર પૂરા કરે એની આશા છે મને. બે વર્ષથી આ રજૂઆતો ચાલુ છે અને કરી આપશું કરી આપશું એવી રજૂઆતોમાં જવાબ મળે છે, પણ હજી કાંઈ પણ થયું નથી. અને જે જૂની છે એને તોડવાની હજી પણ પરવાનગી મળી નથી. વહેલી તકે પરવાનગી મળે અને તોડીને નવી બનાવે એવી મોદી સાહેબ કને અમે આશા રાખીએ છીએ. ચાર રૂમની ખૂટ છે. અહીંયા કને આઠ ધોરણ ભણે છે ને ચાર ઓરડા છે. એક એક કમરામાં બબે ક્લાસ ભેગા લેવા પડે છે. શિક્ષકો મહેનત કરે છે, પણ એ લોકોને પૂરા કમરાની સગવડ નથી. શિક્ષકો બહુ સારા છે કે બાજુ આજુબાજુની પ્રાઇવેટ સ્કૂલના છોકરા આ વર્ષે આમાં દાખલ થયા છે, શિક્ષકોના છોકરા અહીંયા દાખલ થયા છે, તો શિક્ષણ બહુ સારું છે. પણ જે ઘર છે તો કમરાની જ ઘર છે. એ બે વર્ષથી આમ એ જોઉં છું, એ બહાર જ ભણે છે, કારણ મારી બાજુમાં જ વાડી છે. હું દરરોજ અહીંથી આવતો જતો હોઉં તો જ્યારે જોઉં ત્યારે છોકરા બધા ઝાડ નીચે ભણતા હોય. પણ હવે કમરા નથી તો આપણે શિક્ષકને કાંઈ કહી ના શકીએ કે તમે બહાર ન ભણાવો. શિક્ષકો એની ફરજ પૂરી પાડે છે.
જો હું ખેરાજ ગઢવી. કારણ એકને એક કે આપણા શિક્ષણનો અભાવ છે, શિક્ષકોની ઘટ છે. આ સ્કૂલની અંદર એકસો એંસીમાં ખાલી ત્રણ શિક્ષકો છે. આ શિક્ષકોની પણ ઘટ છે, ઓરડાનો પણ અભાવ છે. સુવિધા જે તમે પ્રાથમિક રીતે જોઈ શકો છો, સ્વચ્છ આ બાળકોને પાણી જોઈએ, ભણવા માટેનું સ્થળ બરોબર જોઈએ, તે અહીંયા તમે જોઈ શકો છો, એવો સદંતર અભાવ છે. જો આપણે એકવીસમી સદીની વાતો કરીએ છીએ કે આ દેશ એકવીસમી સદીમાં જાય છે, પણ તમે અત્યારે આ લોકોની પોઝિશન છો, અઢારમી સદીમાં જીવી રહ્યા છીએ. આ બાળકો અત્યારે ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે, જે એક વિકસિત ગામ છે. અને બિદડામાં જે અમુક રાજકીય આગેવાનો છે અને જો પોતાના વિસ્તારમાં આ કામ ન કરી શકતા હોય તો કમનસીબી બીજી કઈ હોઈ શકે?
આ જર્જરિતનો જે પ્રમાણપત્ર આવ્યો છે એ પંચાયતમાંથી પણ તોડવા માટેનો હુકમ પણ આવી ગયો છે, પણ હવે આ કાર્ય જલ્દીથી જલ્દી આગળ વધે એના માટે આપણે માંગણી કરીએ છીએ. હવે તો ખાસ રણનિમિત્ત રણનીતિમાં તો એવું કહીએ કે બધા વાલી મંડળ બધા જાગૃત બને અને ખાસ બધાએ એક આવેદનપત્ર આપે કે જલ્દીથી જલ્દી આ સ્કૂલ અહીંયા બનાવવાનું કાર્ય આપ જલ્દીથી આગળ વધારો, નહીંતર પછી ના છૂટકે આંદોલન પણ કરવું પડે એવી પણ, હા, એવું પણ થઈ શકે છે. કારણ કે આ તો બધા વાલી વાલીગણ જાગૃત બને, કારણ કે આપણા જ વિદ્યાર્થીઓ ભણે છે, આપણા જ છોકરાઓ ભણે છે ને આપણું જ ફ્યુચર છે, એટલા માટે આ બધું કાર્ય જલ્દીથી સરકારશ્રી આગળ વધારે એવી નમ્ર વિનંતી છે.